આ સાવનના મહિનામાં તમે રાખી શકો છો આ ટાઈપની સ્પેશિયલ સાડી. હવે આ સાડીની ખાસિયત એ છે, સૌપ્રથમ પહેલાં આની અંદર આપણે ઓર્ગેન્ઝા મટીરિયલ યુઝ કર્યું છે, જે શરીરને ખૂબ જ સારું બતાવે છે અને ટ્રાન્સપરન્ટ છે અને બ્રીથેબલ પણ છે અને ટોટલી પાર્ટીવેર લુક સાથેનું છે. મેઇન જે આની અંદર આપણે બોર્ડર આપી છે, અહીંયા આપણે કોપર ઝરી એડ કરી છે ને તમે અહીંયા જોઈ શકો છો, આપણે બે કલર્સ યુઝ કર્યા છે ડાઇંગ પેટર્ન, અને આખામાં તમને હેન્ડવર્કનું કોન્સેપ્ટ જોવા મળી જશે. હવે જ્યાં હેન્ડવર્ક આવે ત્યાં બધાને જ ખબર છે કે હેન્ડવર્કની સાડી માર્કેટમાં આપણે હારામાં હારી રેટ સાથે વેચી શકીએ છીએ. પણ આ જે સાડી તમે જોશો આજના વિડીયોની અંદર, આ ટોટલી તમામ ટાઈપની સાડી તમને મળશે મેન્યુફેક્ચરિંગ રેન્જમાં માત્ર ને માત્ર Ajit Zoneમાં, જ્યાં તમે જોઈ શકો છો ઘણી બધી સાડીઓ આપણે લોન્ચિંગ કરવાના છે આ વિડીયોની અંદર. તો જે પણ સાડી તમને ગમશે એના સ્ક્રીનશોટ તમારે પાડવાના રહેશે અને સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર શેર કરવાના રહેશે. તો આ સાડી તમે જોઈ શકો છો, ત્રણ અલગ અલગ કલર ઓપ્શન સાથે અમે તમને આપીએ છીએ. એટલે કે જે પણ સાડી હશે એ તમારે આ પ્રમાણે સેટ વાઇઝ લેવાની રહેશે. બાકી આપણે સાડીઓની વાત કરીએ તો આપણી પાસે સિલ્ક સાડી બસો સાહીઠ રૂપિયાથી શરૂ થઈ જાય છે, જેની અંદર ત્રણસો પચાસ છે, ચારસો પચાસ છે, પાંચસો પચાસ, છસો પચાસ, હજાર રૂપિયા સુધીની રેન્જમાં પણ તમને અહીંયા સાડીઓ મળી જશે, જે માર્કેટમાં તમે પંદરસો કાં તો બે હજાર રૂપિયાની રેન્જમાં વેચી શકો છો. હવે તમારી સાથે હજુ એક સાડી શેર કરીશ. ખૂબ જ સરસ સાડી રહેવાની છે. મારી નજર સૌપ્રથમ પહેલાં આ સાડીની અંદર જ ગઈ છે. વાવ, આ છે પ્યોર મટીરિયલ. સાડીની અંદર પણ તમે જોશો ને તો પાંચ છ હજારની પણ સાડી વેચાતી હોય. એ ટાઈપની મોંઘામાંની સાડી જો તમારે વેચવી હોય તો તમારે આ ટાઈપની હેન્ડવર્ક સાડી લેવી પડે. તો આ સાડીની અંદર તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ એવો આઈ કેચિંગ એટ્રેક્ટિવ કલર છે, જેમાં આપણે ઓરિજિનલ મિરર વર્ક યુઝ કર્યું છે. સાડીની સાથે સાથે આપણે ઓલ ઓવર લુકની વાત કરીશું તો ઓલ ઓવર લુક પણ તમે જોઈ શકો છો કયા પ્રમાણેનો all over all over look રાખેલો છે. હવે તમને ખબર આ સાડીની ખાસિયત શું છે? વધારે કર વધારે કરીને મહિલાઓ આનું બ્લાઉઝ પસંદ કરશે, કારણ કે આ બેનું જે કલર કોન્ટ્રાસ્ટ છે ને એ વન ક્વોલિટીનું કલર કોન્ટ્રાસ્ટ રહેવાનું છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. મટીરિયલ જે રહેશે ફૂલ્લી સ્ટ્રેચેબલ રહેવાનું છે, તો કોઈ પ્રોબ્લેમની વાત નથી, કારણ કે બ્રાન્ડેડ ટાઈપનું ક્વોલિટી આની અંદર આપણે એડ કરી છે. બાંધણી લહેરિયાની વાત કરીએ તો તમે જોઈ શકો છો, બાંધણીમાં પણ આપણી પાસે એ ટુ ઝેડ collection આવી ગયા છે. લહેરિયાની વાત કરીશું તો લહેરિયામાં પણ તમને આરામથી સારામાં સારા collection જોવા મળી જશે. બાકી આપણે વાત કરીશું દર્શકો, જે નોર્મલ રેગ્યુલર બેઝની કોટન સાડી હોય તો આપણી પાસે કોટન સાડીના પણ તમામ ટાઈપના collection મળી જશે. આ તમને હું ડેલી વેરની કોટન સાડી બતાવું છું, જે ત્રણસો પાસઠ દિવસ વેચાય છે. તો આજના વિડીયોમાં આપણે બે ટાઈપની સાડી જોઈ છે, એક તો હેવીમાંની સાડી અને એક ડેલી વેરની સાડી. કારણ કે દર્શકો, આપણી જે દુકાન છે ને એ દુકાનમાં આપણે દરેક ટાઈપના પ્રોડક્ટ રાખવા જોઈએ. અમુક લોકો આપણી પાસે ડેલી વેર સાડી લેવા આવે છે તો અમુક લોકો આપણી પાસે પાર્ટી વેર સાડી લેવા આવે છે. હવે તમે જોશો તો રક્ષાબંધન, ગણેશ ચતુર્થી, નવરાત્રિ, દિવાળી, આ બધા એક મહિનાની અંદર તો ત્રણ ત્રણ ફેસ્ટિવલ્સ છે. મે બી ઓગસ્ટની અંદર આપણે વાત કરીશું તો તે બધાની તૈયારી તમારે ત્રણ ત્રણ પણ નહીં, બે જ મહિના બાકી રહ્યા છે, બે મહિનાની અંદર કરવાની રહેશે, ત્યારે તમને સારામાં સારું collection મળશે. તો એ બધા collection જો તમારે જોતા હોય તો તમારે કોન્ટેક્ટ કરવો પડશે Ajit Zoneને.
જો તમારે ઘરે બેઠા શોપિંગ કરવી હોય તો ઘરે બેઠા શોપિંગ પણ થઈ જશે, કાં તો તમે લાઈવ પર્ચેસિંગ કરી શકો છો. બાકી collection આપણી પાસે ખાસું બધું છે, પણ મારા હિસાબે એક વિડીયોમાં આટલી બધી વેરાયટી બતાવવાની મુશ્કેલ છે. તેની માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હું પ્રિયંકા નેક્સ્ટ વિડીયોમાં મળીશ, જેની અંદર ધમાકેદાર collection લઈને આવીશ. જય શ્રી કૃષ્ણ.